વાત સુરતની. સુરતમાં લાખોની ચોરીનો ભેદ ઉકેલાયો છે. સુરતમાં ચોકીદાર જ લાખોની ચોરીનો ચોર નીકળ્યો છે. સુરતમાં 3 દિવસ પહેલા 11 લાખની ચોરી કરી હતી અને મિલ માલિકના બંગલે ચોરી કરીને વોચમેન ફરાર થઈ ગયો હતો. ત્યારે ચોરી કરનાર વોચમેન અલ્તાફ ફકીરની ધરપકડ કરી લેવામાં આવી છે. ચોરીના દાગીના બાંધકામ કોન્ટ્રાક્ટરના ઘરે છુપાવ્યા હતા. આરોપી ઝકરિયા નુરુલ હકની અંસારીની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસે કુલ 35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. દાગીના પીગળાવી નાખનાર સોની સામે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે દાગીના પીગળાવી નાખનાર પોલીસ તપાસમાં ગાયબ છે. એક પણ સોનીની ધરપકડ હજી સુધી કરવામાં નથી આવી. અનેક સવાલ તેને લઈને પણ ઉઠી રહ્યા છે. પ્રશ્ન અનેકો ઉઠી રહ્યા છે, ત્યારે પોલીસની સમગ્ર કામગીરી સામે પણ અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. કોન્ટ્રાક્ટરના ઘરે ચોરી કરેલો પૂરો માલ સામાન છુપાયો હતો.
ફરિયાદીએ એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને પોતે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને આ બાબતે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનાર માણસ હતું.